આજે આપણે જાણીશું કચ્છમાં આવેલા સુપ્રસિદ્ધ વિજય વિલાસ પેલેસના ઇતિહાસ વિશે. અને કહેવાય છે ને કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, તે કચ્છનું ઐતિહાસિક સ્થળ છે. વિજય વિલાસ પેલેસ એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્ય કચ્છ જિલ્લામાં માંડવી ખાતે આવેલા એક રજવાડી મહેલ છે અને માંડવી શહેરના સુંદર દરિયા કિનારા ઉપર વૈભવના પ્રતીક સમાન વિજય વિલાસ પેલેસ કચ્છ જિલ્લાની શાન ગણવામાં આવે છે. તેનું બાંધકામ ત્રીજા ખેંગારજી સુધીના રાજવીઓને માંડવી આવવાનું થતું ત્યારે તે મોલાતમાં રહેતા, પરંતુ ખેંગારજીના કુંવર વિજયરાજજીને સ્વતંત્ર મહેલ બાંધવાની ઈચ્છા થઈ અને તેમણે માંડવીની પશ્ચિમે લગભગ આઠેક કિમી દૂર કાઠડા ગામ પાસે પોતા માટે જુદો મહેલ બંધાવ્યો, તે આ વિજય વિલાસ. અને વિજયરાજજીએ લગભગ ઓગણીસો વીસથી તેનો વિચાર કરવા માંડ્યો અને ઓગણીસો ને સત્યાવીસમાં બંધાવાનો શરૂ થયો હતો. એમાં એક અભિપ્રાય છે, પણ ત્યાંના જૂના કર્મચારી શ્રી ગઢવી પુનશીરાજે પોતાની જૂની ડાયરીમાંથી તેની પાયાવિધિની તારીખ વિક્રમ સંવત ઓગણીસો ને અગ્નાએંશીના વસંત પંચમી બતાવી અને તેનો અર્થ ઈસવીસન ઓગણીસો ત્રેવીસની વીસમી ફેબ્રુઆરીએ તેની પાયાવિધિ થઈ હશે. તેના આર્કિટેક્ટ તરીકે જયપુરના શ્રી માધવરાવ, ઇજનેર તરીકે શ્રી છોટાલાલ સી શેઠ અને પાયો ભરનાર હરિરામ ઠક્કર તથા ઓવરસિયર તરીકે હિંમતલાલ ધોળકિયા હતા અને મિસ્ત્રી બાલારામ હતા. અને પુષ્ણીરામના અંદાજ તરીકે તેનો ખર્ચ સાહીઠ લાખ કોડી થયું હતું, પણ શ્રી પૃથ્વીરાજજીના અંદાજ પ્રમાણે વીસ લાખ કોડીથી વધુ ન હોય. અને મહેલને બાંધતા બાર વર્ષ થયા હતા અને તેની આસપાસના ભાગને સજાવવાનું કામ પ્રખ્યાત વનસ્પતિ શાસ્ત્રી ઇન્દ્રજીએ કર્યું હતું અને પ્લાન્ટેશન વિકાસવાનું કામ નવસારીના નાગરજી દેસાઈએ કર્યું હતું અને મહેલની જાળવણીનું કાર્ય રાજ્યના ઇજનેર મહાપ્રસાદ દેસાઈ કરતા. અને મહેલ સામે ઊભા રહીએ તો તેની ભવ્યતા આપણા સામે પ્રગટે છે.
ત્રણ માળનો વિશાળ વિલા છે અને ભોંયતળિયે આઠ ખંડ છે. પ્રથમ માળે પંદર ખંડો ખાલી છે અને મહેલને ફરતા અગિયાર ઝરૂખા છે. આજે તો આ ખંડો ખાલી છે, પણ એક સમયે પુષ્કળ ફર્નિચરથી તથા રોમન શિલ્પોથી શોભતા હતા. અને રૂમમાં જઈએ ત્યારે જૂના કાશ્મીરી ગાલીચાથી મુલાયમતા સ્પર્શી જાય છે. નીચેના બેડરૂમમાં ચાંદીના પાયાવાળો પલંગ પણ ધ્યાન ખેંચે છે અને પાછળની લોબીમાં બેસવાથી તેની પાછળ આવેલા બાગના દર્શન થાય છે. ફુવારા મંડિત બાગ એટલો સુંદર છે કે ત્યાંથી ખસવાનું મન ન થાય ને વિજયરાજજી ઢળતી બપોરે ત્યાં બેસતા અને રંગો વચ્ચે નહાતા. વચ્ચે આવેલા ડાઇનિંગ હોલને હજુ જૂની રીતે સાચવી રખાયો છે. ત્યાં જૂના વિરલ ફોટોગ્રાફર અને પેઇન્ટિંગ્સને જોવા જેવા છે અને હોલમાં દેશી પિયાનો લટકાવ્યો છે અને તેના મીઠા સૂર સમગ્ર ખંડમાં પથરાતા દેખાય અને આપણા અસ્તિત્વને ઝંકૃત કરી જાય છે. અને જૂના ચિત્રો સાથે શ્રી એલસી સોનીના આધુનિક ચિત્રો પણ ખંડની શોભામાં વધારો કરે છે. પાસેના રૂમમાં ચાઇનીઝ પેટી પટારા જોવા મળે છે અને પ્રથમ માળે જનાના ખાનું હતું અને તેની રચના પણ નીચેના રૂમો જેવી જ છે, માત્ર વચ્ચેના રૂમની જગ્યાએ અગાસી છે અને ત્યાંની ઝીણી નકશીકામવાળી જાળીઓ મુસ્લિમ કળાના દર્શન કરાવે છે અને તેના તોરણો દેલવાડાની યાદ અપાવે છે અને તેમાંથી સૂર્યના કોમળ કિરણો પસાર થાય છે ત્યારે તેની ગુલાબી ઝાય મહેલની અવર્ણનીય રંગ અર્પે છે અને ટોચની બાલ્કનીની આજુબાજુના વિસ્તારના શાનદાર દ્રશ્ય આપે છે અને રાજાની કબર પણ જોઈ શકાય છે. આ મહેલ શહેરના કેન્દ્રથી સાત કિમી છે. દરરોજ આઠ વાગ્યાથી બપોરે એક વાગ્યા અને ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ખુલ્લો રહે છે, જેની ટિકિટ છ વર્ષથી અગિયાર વર્ષના માટે ત્રીસ રૂપિયા અને અગિયાર વર્ષથી ઉપરના માટે સિત્તેર રૂપિયા રાખવામાં આવેલ છે અને કેમેરા માટે અલગથી ચાર્જ લેવામાં આવે છે.
અને હકીકતમાં માંડવી આ પેલેસ અને દરિયા કિનારા માટે પ્રવાસીઓમાં ઘણું જાણીતું છે.